તો દોસ્તો, એટીએમમાંથી કે પૈસા કેવી રીતે ઉપાડવા? દોસ્તો, તમારે પણ છે ને કે એટીએમમાંથી છે ને કે પૈસા ઉપાડવા છે, પરંતુ તમને જાણ નથી કે કઈ રીતે છે કે એટીએમમાંથી છે કે પૈસા ઉપાડવાના હોય છે. તો દોસ્તો, આવડમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડું છું. હું તમને છે કે એ મશીનની પાસે હું જાય છે ત્યાં જ તમને બધી પ્રોસેસ શીખવાડું છું કે સ્ટેપ બાય સ્ટેપ કે કઈ રીતે છે કે આપણે એટીએમનું જે મશીન હોય છે એમાંથી કઈ રીતે પૈસા ઉપાડવાના હોય છે, ઠીક છે. તમને ઓનલાઈન તો કે ફોનપેમાંથી કે ગૂગલ પેમાંથી અથવા તો કોઈ પણ જે ઓનલાઈન એપ્લિકેશન છે એમાંથી તો તમને આવડતું છે, ઠીક છે. પરંતુ એટીએમનું જે મશીન હોય છે એમાંથી પૈસા કેવી રીતે ઉપાડવા એ આપણે આજે જોઈશું, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. દોસ્તો, હું તમને છે ને કે એટીએમનું જે મશીન હોય છે ત્યાં હું જાય છે અને ત્યાં જઈને તમને સ્ટેપ બાય સ્ટેપ છે ને કે બધી પ્રોસેસ હું તમને આસાન તરીકે છે ને કે શીખવાડવાનું છું, ઠીક છે. તો દોસ્તો, તમારે છે ને કે વિડીયોને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવાનો છે, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે કે હવે જે એટીએમનું મારી પાસે છે કે અત્યારે છે કે હાલમાં કે બેંક ઓફ બરોડા હોય એનું છે એટીએમ કાર્ડ, ઠીક છે. તો એમાં કઈ રીતની પ્રોસેસ હોય છે એ હું તમને શીખવાડું છું, ઠીક છે. તમારી પાસે કે અલગ બેંકનું પણ કે એટીએમ કાર્ડ હોઈ શકે છે, ઠીક છે. પરંતુ જે લોકો પાસે કે બેંકનું હોય કે બીઓબી એટલે કે બેંક ઓફ બરોડાનું જે એટીએમ હોય એમાંથી કઈ રીતે કે પૈસા ઉપડે છે એ આપણે જોઈશું, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે કે આગળ હવે બધી પ્રોસેસ શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, સૌથી પહેલા છે ને કે આપણી એટીએમ હોય છે ને એને છે કે આ રીતે ફિલ કરવાનું આવશે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે તમે ફિલ કરશો તમારા સામે કે લેંગ્વેજ સિલેક્ટ કરવાના આવશે, ઠીક છે. તો આપણે છે કે ઇંગ્લિશને સિલેક્ટ કરીએ છીએ, તમે તમારી રીતે કરી શકો છો, ઠીક છે. પછી તમે જો અહીંયા છે તમારું એટીએમનું જે પણ તમે પિન હોય ને સેટ કર્યો હોય એ તમારે નાખવાનું રહેશે, ઠીક છે. તમને આ લખેલું દેખાય છે, તો હું મારો છે કે આ પિન પણ જે છે એ નાખું છું, ઠીક છે. આ રીતે પછી તમારે ઉપર જે ક્લિક કરવાનું છે, ઠીક છે. પછી જુઓ તો તમારા સામે ચાર ઓપ્શન આવે છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે ફાસ્ટ કેશ, પછી જો તો કેશ વિથડ્રોલ, તો આપણે છે કે કેશ વિથડ્રોલ કરવું છે, ઠીક છે. તો એના ઉપર ક્લિક કરીને તમારું જે પણ એકાઉન્ટ હોય, કરંટમાં હોય કે જે પણ હોય, તમારે સિલેક્ટ કરી નાખવાનું છે, ઠીક છે. પછી જો કે તમારે જે પણ જેટલા પૈસા ઉપાડવા હોય ને એનું છે તમારે અહીંયા કે અમાઉન્ટ નાખી દેવાનું. તો મારે પાંચ હજાર ઉપાડવા છે તો એનું ઉપર નાખીને સિમ્પલી કે કરેક્ટ ઉપર ક્લિક કરી દઉં, ઠીક છે. પછી યસ કરી દઉં છું. હવે તમારે રિસિપ્ટ જોતી હોય તો યસ કરજો અને રિસિપ્ટ ન જોતી હોય તો ના કરજો, ઠીક છે. પછી તમે જુઓ તો આ રીતે ક્લિક કરીને તમે જોઈ શકો છો કે આ રીતનું છે કે તમારા સામે પ્રોસેસ થાય છે, ઠીક છે. ખાલી સિમ્પલ જ તે પ્રોસેસ છે, ઠીક છે. આમાં કે જાજુ કે લાંબુ એવું છે ને, ઠીક છે. પછી તમે જો આ આ રીતે છે કે તમારા સામે કે આ રીતનું આખું આવી જશે, ઠીક છે. ઓપ્શન તમે જોઈ શકો છો આ રીતે કે પૈસા કે બહાર નીકળી જાય છે, ઠીક છે. ખાલી તમારે એટીએમમાં પિન નાખવાનો છે તમારો, અને તમારું જે પણ હોય કે કરંટ એકાઉન્ટ હોય તો કરંટ ને જે પણ હોય તમે નાખી દેજો, ઠીક છે. આ રીતે તમે ખાલી જોઈ શકો છો અને આ રીતે છે કે સિમ્પલી તમારા પૈસા નીકળી જાય છે. પછી તમારું એટીએમ છે કે આટલું ફીડબેક આપીને તમે પાછું ખેંચી શકો છો, ઠીક છે. તો આ રીતે તમે પૈસા ઉપાડી શકો છો.
તો દોસ્તો, જોયું તમે, આ રીતે છે કે તમારે પણ કે ATM માંથી છે કે તમારે પૈસા ઉપાડવો હોય તો તમે આ રીતે ઉપાડી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ કે આગળ શીખવાડી અને હવે તમને આવડી ગયું છે કે જે લોકો પાસે કે બેંક ઓફ બરોડાનું જે ATM કાર્ડ હોય એના એની જે પ્રોસેસ હોય છે એ આ રીતની હોય છે, ઠીક છે. તો તમે આ રીતે પ્રોસેસ કરીને કે તમારી ATM જે મશીન હોય છે એમાંથી તમારે પૈસાને કે ઉપાડવા હોય તો તમે આ રીતે ઉપાડી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye.